આજે આપણે અંબાજી હવે નીકળી ગયા છે ભાઈ. આપણે ડેરિયાથી વલાસણા પહોંચી ગયા છે અને અંબાજી જઈ રહ્યા છે. અમારા ગામની ચાલીસથી પચાસ પબ્લિક છે અને અમારા સાથે ઘણા મિત્રો પણ આવેલા છે.
હા બોલો હાટુ. જય અંબે જય અંબે.
તો તમે બધા અમારા અંગાથી વિડીયોમાં બન્યા રહેજો.
એટલે શેઠ ભાઈ ડીઝલ જાતે નાખ્યા ફોન કરવા જાતે લઈ આવો.
અમારા ગામના છે અને આ સરપંચ સાહેબ છે.
એ આગળ જો ટ્રેક્ટર મૂકી દઉં, હું ચાલતી ચાલીને આવતો હતો.
સરપંચ સાહેબ પણ અમારા અંગાથી આવી ચૂક્યા છે આજે. અને અમારા ભાઈ વલાસણા ગામમાં ગોગા મહારાજનું મંદિર છે, તો દર્શન કરવા જવાનું છે.
વલાસણા શંકર શંકર
તો અમે ત્યાં વરવા જઈ રહ્યા છીએ અને આ બધા લોકો અમારા પાછળ પાછળ આવી રહ્યા છે.
કેટલા હતા? એવું તારું કામ ટ્રેક્ટર
અમારે ચાલીસથી પચાસ માણસો છે.
એવું છે, બરોબર.
અને આજે સવારે અમે આઠ વાગે ઘરેથી નીકળ્યા છે ડેડિયાથી અંબાજી જવા.
અલ્યા તેવું કરી મારે આપણો જોવાય ને તારા.
તો અમે વલાસણા ગામમાં
બરોબર.
ગોગા મહારાજનું મંદિર છે ત્યાં આવી ચૂક્યા છે. અમે વર્ષોથી પહેલાં ત્યાં દર્શન કરવા જઈએ છીએ અને પછી અમે ત્યાંથી આગળ વધીએ છીએ.
એમાં તો બે બાઈક ઘેર મેલ્યા છે. હા, મહેમાન જોવા.
તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ ગોગા મહારાજનું મંદિર છે અને અમે ત્યાં તમને અંદર દર્શન કરાવીશું.
હા, તે કશો વાંધો નહીં. એવું છે એટલે કેટલો આ તો હાથમાં થાય તો આપણું ઘેર પડી જાય.
તો બન્યા રહો. જય ગોગા.
હા,
આ ગોગા મહારાજનું મંદિર છે ભાઈ, જે તમને દેખાઈ રહ્યું છે વિડીયોમાં. તો અમે તમને બતાવીશું, વિડીયોમાં બન્યા રહો.
હું કાકી બેઠા હતા. ભાઈ હા, લોકો તો તૈયાર જ છે, ખાલી ટાયર છે ધોન રાખજો ભાઈ.
આ ગોગા મહારાજનું જે મંદિર છે એ વલાસણા ગામમાં આવેલું છે. આ અમે તમને બતાવીશું. અમારું અહીંયાથી દર્શન કરીને પછી અમે વલાસણાથી અંબાજી જવા માટે પ્રયાણ કરીએ છીએ. તો અમે તમને બતાવીએ, અમારા મિત્રો બધા દર્શન કરવા જઈ રહ્યા છે. અમારા ગરબા પણ અમે અહીંયા લઈને આવી ચૂક્યા છે. ને તો પાથરો ગરબાના. આ બધા મિત્રો બેસી ગયા છે. ના ચાલે.
મિત્રો, તમને અંબાઈ માતાજીના ગરબાનું તમને દર્શન કરાવું.